વલસાડ જિલ્લાના ઉમરગામમાં એક કંપની 100 જેટલી મહિલાઓને નોકરી આપી મહિલા સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડી રહી છે. આ કંપની કઈ છે અને કેવી રીતે કામ કરે છે, જોઈએ આ અહેવાલમાં. ઉમરગામ તાલુકાના દહેરી સ્થિત ચંદન સ્ટીલ કંપનીએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મહિલાઓને સશક્ત કરવા સ્ત્રી સશક્તિકરણ યોજનાને અનુસરી પોતાની વિસ્તારની અસહાય મહિલાઓનો ઉદ્ધાર કરવા 100થી વધુ મહિલા કામદારોને રોજગારી પૂરી પાડી છે. તમામ મહિલા કામદારોને સીએનસી ઓટોમેટિક મશીનનું પ્રશિક્ષણ તેમજ રોજગારી આપી પગભર કરવાનું કામ કરવામાં આવ્યું છે. ચંદન સ્ટીલ કંપનીમાં કામ કરતી તમામ મહિલા કામદારોને લઘુત્તમ વેતન સાથે સરકાર દ્વારા જાહેર કરાયેલા તમામ લાભ, તેમના ઇન્સ્યોરન્સ, I card સહિત સેફ્ટી સાધનો, આવન જાવન માટેની સુવિધા, જરૂરી રજા સાથેના લાભો કંપની દ્વારા ચૂકવવામાં આવી રહ્યા છે. લગભગ 3000થી વધુ અને 100થી વધુ મહિલાઓ ચંદન સ્ટીલ કંપની થકી રોજગારી પ્રાપ્ત કરે છે. સાથે કંપની વધુ તરક્કી કરશે તો વધુ કામદારોને કામ કરવાની તક મળશે તેવી માહિતી આપી હતી.
मेरा नाम पूर्वी है, मैं मध्य प्रदेश से हूँ और चंदन स्टील में काम कर रही हूँ। लगभग मतलब मुझे 2 साल हो गया यहाँ पे काम करने के लिए और मुझे यहाँ का जो हर काम, हर सुविधा दिया गया है ना, मुझे बहुत अच्छा लगा। यहाँ की सुविधा देख के गाड़ी आती है हम लोगों को लेने और छोड़ने भी आती है, तो बहुत अच्छा लगा। और कंपनी में भी ना हम लोगों को इतना अच्छा काम, पहले ट्रेनिंग दिए थे, ट्रेनिंग के साथ साथ फिर हम लोग बाद में उसको सीख गए। अब सीखने के बाद मुझे इतना अच्छा काम लगा कि बहुत अच्छा लगा। फिर उसके बाद मैंने अपने बहन लोगों को भी लेके आई, मैं आई और अपने बहन लोगों को दो को साथ पे लेके आई। इतना अच्छा यहाँ का सुविधा देख के मुझे बहुत अच्छा लगा, काम भी अच्छा लगता है।
आप कहाँ रहती, कहाँ?
मैं हॉस्टल में रहती हूँ। हॉस्टल में भी इतना अच्छा सुविधा दिया गया है हम लोगों को।
ये कौन कौन सुविधा दिया?
चंदन स्टील से। हम लोगों को यहाँ सुविधा भी बहुत अच्छी तरह से दिया गया है और हम लोगों को हर चीज़ का कोई प्रॉब्लम नहीं है, बहुत अच्छा है यहाँ पे।
કંપનીમાં ચંદન સ્ટીલમાં કામ કરું છું. મારો પગાર, આજે અમે 5 વર્ષથી ત્યાં ચંદન સ્ટીલમાં કામ કરીએ છીએ. અમારો પગાર 8 કલાકનો 26 દિવસ ભરે ત્યારે અમારો કમસે કમ 12,500 600 જેટલા તો નીકળે જ છે. એનાથી અમારું ગુજરાન સારી રીતે ચાલી જાય છે. પહેલાં અમારી પરિસ્થિતિ એવી ખરાબ હતી કે અમને આજુબાજુવાળા પાસે અમને હાથ માંડવા પડતો હતો એમ. આજની પરિસ્થિતિ, અમે જ્યારથી કંપની જોઈનિંગ કર્યું છે ત્યારથી અમારી પરિસ્થિતિ ખૂબ સારી અને વ્યવસ્થિત ચાલે છે. અને અમારી કંપનીનો ટાઈમ 7થી 3 છે. આવીને અમારું જે કામ હોય એ અમે આવીને બધું કામ હેન્ડલ કરી શકીએ અને તેના 3 વાગે આવી જાય એટલે છોકરા પણ 5 વાગે તો સ્કૂલમાંથી આવી જાય, એટલે અમે એ બધું સારી રીતે છોકરાને પણ સંભાળી શકીએ અને ઘર પણ સંભાળી શકીએ છીએ. અમને કંપની દ્વારા સેફ્ટી આવવા જવા માટે ગાડી છે જ અને બાકી સેફ્ટીનું જે અમારું જે સેફ્ટી છે એમાં અમને સેફ્ટીની તો અમને મહિનામાં 2-3 વાર અમને ટ્રેનિંગ આપવામાં આવે છે. તેનાથી અમને ખબર પડે કે સેફ્ટી શું છે, મશીનનું શું છે, એ બધું અમને જાણવા મળે છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.